ખાવાનું પાણી જતું રહ્યું?
બધું જ પાણી ગયું છે, બધામાં જ પાણી છે એમ. તિજોરીમાં બી પાણી.
અને આખી વાસ આવી ગઈ છે બધી
સ્મેલ આવે તો એમે થોડું વાઇપરથી થોડું સાફ કર્યું છે, બાકી અંદર વોમિટ થાય એવું હતું અમારા ઘરમાં.
કાલે બોટ આવી અને બહારથી જતા રહ્યા વિડીયો ઉતારીને કે બે પાણીના જગ પહોંચાડ્યા છે અને નાસ્તો પહોંચાડ્યો છે એવું બધું.
પાંચ ફૂટ સુધી પાણી ભરાયું ઘરમાં, પાંચ ફૂટ સુધી પાણી હતું. ઘર વખરી બધી ડૂબી ગઈ.
કોઈ મદદ નહીં, કશું
કશું જ નહીં.
તો કેવી રીતે ટકી શકે આટલો સમય?
એ તો ઉપર ઘરવાળા ત્યાં જતા રહ્યા એટલા માટે કશું જ મદદ નહીં.
પીવાનું પાણી, જમવાનું કશું, આ લોકોની જે હાલત છે
સુધી કશું જ નહીં,
કશું જ નહીં, કોઈ સગવડ નહીં.
એટલે આજમાં flood જોયું, પણ ત્યારે અહીંયા
ત્યારે હા અહીંયા જ હતા, પણ ત્યારે ઓછું હતું એટલે આટલું બધું
આટલું બધું પાણી નહોતું આવ્યું ને ત્યારે. ત્યારે વરસાદ વધારે હતો, પણ આટલું પાણી, કેમ કે આ જે પાણી છોડ્યું એ પાણી છોડવામાં બહુ મિસમેનેજમેન્ટ થયું છે. એક સાથે પાણી
છોડી એ લોકોએ છોડીને અમને કઈ જાણ બી નહીં કરી. રાતે અમે લોકો જોઈએ કે કેટલું લેવલ છે, એ બધું જ બંધ કરી દીધું એ લોકોએ, તમને કોઈ ખબર જ ના પડી.
રાત્રે તો છોકરા બી નથી ઊંઘતા કે મચ્છર એટલા કરડે છે.
તો દૂધ બી નહીં મિલા.
દૂધ પણ નહીં મળ્યું.
હા, દો દિન બિના દૂધ કે બચ્ચે
રહે. દૂધની તો કઈ વાત જ છે.
તમારી ગાડી પણ ડૂબી ગઈ છે?
હા, પેલી અલ્ટો છે, મારી કાર છે, એ ડૂબી ગઈ છે.
તો બાઈક, અલ્ટો આ બધું આમ અચાનક ઉપરથી તો આવ્યું નહીં હોય, બહુ મહેનત કરીને વસાવેલું હશે.
હા.
લાઈટ નહીં, અંધારામાં ત્રણ દિવસ અંધારામાં લાઈટ વગર.
તો મતલબ તમે
ના, ફૂડ પેકેટ્સ નથી આયા. ઉપરથી મેં ધાબા પરથી બૂમ પાડી તો પણ એ લોકો કંઈ એ કર્યું નહીં. આટલા પાણીમાં તો એ લોકો આવ્યા જ નથી. પછી આટલું પાણી થયું ને પછી એ લોકો અમને કે કે તમે લોકો બહાર આવી જાઓ, અમે બહાર સુવિધા કરી છે.
ન્યૂઝ નહીં. પાણી છોડવાના છે, કેટલું છોડવાના છે, કેટલું આપવાના છે, કોઈ પ્રકારના ન્યૂઝ નહીં. ખાલી એટલો મેસેજ હતા કે સલામત સ્થળે જતા રહો. હવે સલામત સ્થળે એટલે અમારા તો ઘરમાંથી મારા વાઈફ ચાર દિવસ આજે નોકરી કરીને આવ્યા છે, ચાર દિવસ.
એટલે અમે આટલા આટલા સુધી પાણીમાં અંદર ઘરમાં હતું અમારે.
અને આ
તો એ તો ખોટું છે ને, કોવિડ હોય છે ત્યારે તો બધાને આ લોકોને જ બોલાવે છે. હા, તો જલ્દી ઇમરજન્સીમાં બોલાવે છે ને અત્યારે એ લોકો પાણીનું નથી પૂછતા, એ તો થોડું ચાલે.
આ તો અંદરની સાઈડે છે, બહારની સાઈડે તો પાણી આમ નદીની જ્યાં વહે તો ખેંચી જાય આપણને, પાણી ખેંચીને જતું રહે, તો એમાં તો જવાય જ નહીં. મગર, સાપ, દેડકા, પછી આ કાચબા બધું જ ફરે અંદર.
બહાર હવે આટલા પાણીમાં અમે ક્યાંથી જઈએ? અમારા છોકરા નાના, એટલા છોકરા પાણી લઈને ક્યાં અમે જઈએ બહાર? એમને ટોયલેટ જો, આ બધું સામાન બધું ઉપર નાખ્યું અમે લોકો તાત્કાલિક આવીને, અને એ લોકોને કીધું કે અમને લોકોને થોડું થોડું કંઈક મોકલો, તો ખાલી એક બે જગા દીધા ને પછી કે પતી, એક બે જણે રેસ્ક્યુ કર્યું, પછી કંઈ આયા જ નહીં આ બાજુ જોવા એમ. એટલે આ જો આખું ઘર બધું સામાન મેં ઉપર થોડું શિફ્ટ કર્યું છે.
આ બધું ખાવાનું પાણી જતું રહ્યું?
બધું જ પાણી ગયું છે, બધામાં જ પાણી છે એમ. તિજોરીમાં બી પાણી.
અને આખી વાસ આવી ગઈ છે બધી
સ્મેલ આવે તો એમે થોડું વાઇપરથી થોડું સાફ કર્યું છે, બાકી અંદર વોમિટ થાય એવું હતું અમારા ઘરમાં. આ કબાટમાં જો, આ કબાટમાં પાણી આ ઘૂસી ગયા બધા.
આ બધો સામાન ઉપર મૂક્યા પછી એ ખરાબ થઈ ગયો.
બધો સામાન બધું, હા, એટલે આ બારીમાંથી પાણી આવતું હતું અમારે, એટલે અમે આટલા આટલા સુધી પાણીમાં અંદર ઘરમાં હતું અમારે.
અને આ ક્વાર્ટરમાં તમે રહ્યો છો, તમારો બધો જ સામાન, એટલે અત્યારે જમવાનું કે કોઈ વ્યવસ્થા નથી.
ના, કશું જ નહીં.
આ હું એસએસજી હોસ્પિટલ સામે આવેલા સ્ટાફ ક્વાર્ટરમાં છું અને સૌથી પીડાદાયક પરિસ્થિતિ એ છે કે હું તમને ઘર ને બાકીની હાલત તો બતાવું, પણ અહીંયાથી મદદ માટે એટલી બધી આ લોકોએ કોશિશ કરી છે. એમના જેટલા ઓળખીતા સગાવાલા બધાએ મેસેજ કર્યા કે કશુંક પહોંચાડો અહીંયા. એમાંથી એક મેસેજ મારા પર પણ આવ્યો અને મેં પણ જે તે જગ્યાએ જે તે સત્તાધીશો છે એમને ફોરવર્ડ કર્યો, અને જેટલા મેસેજ વડોદરા માટે ફોરવર્ડ થયા બધામાં જવાબ એવો આવ્યો કે હા, ટીમ પહોંચી ગઈ છે, થઈ જશે. ટીમ પહોંચી ગઈ છે એવું કે એના પછી તમે એ લોકો સાથે ફરીથી વાત ન કરી શકો, કેમ કે એમને પાસે મોબાઈલમાં ચાર્જિંગ નહીં, બધાના મોબાઈલ ફોન સ્વિચ ઓફ, તમે કોઈની સાથે વાત ન કરી શકો. અને વાત ન કરી શકો પછી બીજા દિવસે વડોદરા આવી અને મારી સાથે વર્ષાબા છે, એટલે આપણે વર્ષાબાને જ પૂછીએ સ્થાનિકોને, એમ જે લોકો ફેસ કરી રહ્યા હતા આ સમસ્યા એમને કે મદદ પહોંચી પછી?
ના, કોઈ નથી આવ્યું. કાલે બોટ
હમ
આટલા પાણીમાં તો કોઈ આવ્યું જ નથી.
આવી અને બહારથી જતા રહ્યા વિડીયો ઉતારીને કે બે પાણીના જગ પહોંચાડ્યા છે અને નાસ્તો પહોંચાડ્યો છે એવું બધું. પણ કાંઈ, હા, પણ એ ત્યાં આ ત્યાં આગળ આપીને નીચેથી એ લોકો પાછા વયા ગયા.
અચ્છા, બે પાણીના જગ. અચ્છા, પણ કોઈ બાકીની મદદ ના પહોંચી શકે.
હા, નહીં, ના, મદદ નથી આવી.
અને તમારું નામ શું?
મારું અમિતા ડામોર.
હા, અને અમિતાબેન, તમારું આખું ઘર આ રીતે બરબાદ થઈ ગયું.
આખું ઘર આખું, એટલે મારે આટલું પાણી હતું ઘરમાં અને કશું જ નહીં, હવે કશું બચ્યું જ નથી.
હમ તો રોકાયા ક્યાં?
અમે પેલી બિલ્ડિંગમાં ચડી ગયા હતા.
ચડી ગયા હતા.
હા, ઉપર ચડી ગયા હતા.
તો જમવાનું, પીવાના પાણી કોઈ વ્યવસ્થા નહોતી?
પીવાના પાણી જેટલું અમારી પાસે સ્ટોર હતું એટલું અમે એક દિવસ ચલાવ્યું, પછી બે દિવસ છોકરાઓ મારા નાના નાના છે, પછી એમને બી ક્યાંથી આલું એમ, તો આજુબાજુમાંથી બધું એડજસ્ટ કર્યું અમે લોકોએ, એ રીતના ચલાવ્યું.
હમ
પછી બે દિવસ, એક દિવસ તો ભાત એકલા ખાધા છે, દાળ ને એવું કર્યું, એક દિવસ જેમ તેમ કંઈ છોકરાઓને ખવડાવ્યું છે. કશી જ કોઈ સુવિધા નથી આપી અમને.
તો તમારા સુધી ફૂડ પેકેટ્સ પણ નહોતા પહોંચે?
ના, ફૂડ પેકેટ્સ નથી આવ્યા. ઉપરથી મેં ધાબા પરથી બૂમ પાડી તો પણ એ લોકો કંઈ એ કર્યું નહીં. આટલા પાણીમાં તો એ લોકો આવ્યા જ નથી. પછી આટલું પાણી થયું ને પછી એ લોકો અમને કે કે તમે લોકો બહાર આવી જાઓ, અમે બહાર સુવિધા કરી છે. અમે લોકોએ કીધું તમે પાણી અહીંયા મોકલાવો, અમે ઉપર બનાવીને ખાઈએ. તો એ લોકો કે પાણી નહીં, કે તમે લોકો બહાર આવો. બહાર હવે આટલા પાણીમાં અમે ક્યાંથી જઈએ? અમારા છોકરા નાના, એટલા છોકરા પાણી લઈને ક્યાં અમે જઈએ બહાર એમને?
હમ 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 અને અહીંયા જેટલા લોકો રહે છે બધા જ હાલતમાં હશે ને વર્ષાબા?
બધા આ જ હાલતમાં, હા.
ગ્રાઉન્ડ ફ્લોર આખું બધું જ છે.
ગ્રાઉન્ડ ફ્લોર એટલે અત્યારે પણ બહાર અહીંયા દીપ બતાવો, કેમ કે બહુ જ પાણી ભરાયેલું છે હજી પણ. તો આ તો તો આ તો સાફ કરતા કરતા કેટલો ટાઈમ થશે?
इस साइड ज़्यादा है।
સાફની તો વાત, રોગચાળો કેટલો ફાટશે અહીંયા. મચ્છર તો જુઓ, ઘરમાં રહેવાતું બી નથી પંખા વગર. રાત્રે તો છોકરા બી નથી ઊંઘતા કે મચ્છર એટલા કરડે છે.
दूध भी नहीं, बच्चों को तो दूध भी नहीं मिला।
તો
દૂધ પણ નહીં મળ્યું હોય.
दो बे- हाँ, दो दिन बिना दूध के बच्चे रहे।
સારું પાણી નથી મળ્યું તો દૂધની તો કઈ વાત જ છે.
દૂધ તો આપણે ચલો, પાણી તો
હા, પાણી
पीने का पानी भी नहीं था।
તમે ગમે તે ગમે એ કરો, બીજું તો કંઈ નહીં, પાણી આપો.
બી નથી મળ્યું એ લોકોએ.
બીજું કે અમારા છોકરાઓ નાના નાના, પાણી વગર આપણે આ પાણી પીવડાવવાના હતા અમે એ લોકોને.
કશું જ સુવિધા નથી આપી એમ. અને પછી એ લોકો એમના વિડીયો ઉતારી ઉતારીને મોકલી દીધા કાલે એ લોકોએ. અને તો એમને કહેતા કે આવી જાઓ, આવી જાઓ, પણ અમે લોકો પછી હવે આટલા પાણીમાં તો અમે હું ઉતરી શકીએ એમ?
હમ કેવી રીતે જવાય? હા, એક્ઝેક્ટલી.
આટલા પાણીમાં અમે બી જઈ શકીએ.
સરકારી મકાનમાં રહેવાનો ફાયદો શું છે કે સરકાર અહીં સામે જ હોસ્પિટલ છે તો બી એ લોકો હાલ બી નથી પૂછતા કે શું હાલતમાં છે આ લોકો. તો એ તો ખોટું છે ને. કોવિડ હોય છે ત્યારે તો બધાને આ લોકોને જ બોલાવે છે.
ઇમરજન્સી ડ્યુટી કરીને બધાને બોલાવે છે, પણ આવું ના ચાલે.
હા, તો જલ્દી ઇમરજન્સીમાં બોલાવે છે ને અત્યારે એ લોકો પાણીનું નથી પૂછતા, એ તો થોડું ચાલે. તો બહુ ખરાબ હાલત હતી બે દિવસ બધાની.
હમ
જમવાનું તો દૂર છે, પાણી મળી જાય તો બી બહુ છે બધા માટે. અને એક તો લાઇટ નહીં, કોલ તો કોઈને થાય નહીં, અને એ લોકો બહારથી જ વિડીયો ઉતારીને જતા રહે છે.
બધાને લાઈટ નહીં.
ખાલી બે જગ આપ્યા છે એમાં એવું કહે છે કે પાણી આપી દીધું છે બધાને.
હા, એટલે જ્યારે તમારું ફોકસ જ વિડીયો ઉતારવા પર હોય ત્યારે તમે મદદ શું કરી શકતા?
બસ એમને વિડીયો ઉતાર્યા જ છે ઉપરથી કે બસ આ લોકોને અમે રેસ્ક્યુ કર્યા છે. બોટ લઈને આયા, બે ત્રણ જણને જવું તું, કશું નહીં, જોબ માટે લઈ ગયા છે.
એ રેસ્ક્યુ નથી કર્યા, જોબ માટે જે લોકોને નર્સને લઈ જવાના હતા એ નર્સોને અહીંયાથી જોબ પર લઈ ગયા છે, બાકી રેસ્ક્યુ કોઈનું નથી કર્યું.
એ લોકો કોઈનું નથી કર્યું.
અચ્છા, એટલે આવી સ્થિતિમાં પણ જોબ પર તો ગયા છે એ લોકો.
જોબ પર ગયા છે સિસ્ટરો, સ્ટાફ ત્યાં ઘટે એટલા માટે અહીંયાથી સિસ્ટરોને જોબ પર લઈ ગયા છે.
જોબ પર ગયા છે.
હમ હમ
અને ત્યાં જે ફસાયા હતા એ સિસ્ટરો ડબલ ત્રબલ ડ્યુટી કરીને પાછા અહીંયા.
છ છ વાર કરી છે એ લોકોએ, છ છ ડ્યુટી કરીને આવી.
છ છ ડ્યુટી કરીને પછી આવ્યા.
હા, તોય આવા તો નથી જ મળ્યું એમને. એમને એવું જ કહે છે કે તમે અહીં જ રોકાઈ જાઓ ને તમારી ફેમિલીને બી અહીં બોલાવી લો અને તમે જોબ તો કરો જ, એવું જ કહે છે એ લોકો. તો છોકરાઓ બિચારા ત્યાં ક્યાં લઈને જાય એ લોકો તો અહીંથી અને આટલા પાણીમાં.
કેટલા નાના બચ્ચાઓ છે. હેલો બેટુ. એટલે ખૂબ નાના બાળકો છે. આપણને આપણને એવું થાય કે બાળકને કોઈ આમ ખરાબમાં ખરાબ માણસ જુએ તો પણ એને વહાલ આવે બાળક પર, અને એને કોઈ મદદ ના થઈ શકે.
આ પેલા ભાઈને પૂછો એમ, એમને બી બહુ જ તકલીફ, બહુ જ તકલીફ છે
એમને પણ બહુ તકલીફ પડી છે, એમનું ઘર નીચે છે.
એમનું ઘર નીચે છે.
એમને તો. આટલા, હા, એમને આટલા પાણીમાં બધું
પાણી હજુ અહીંયા આટલા, મતલબ ઓસર્યા પછી આ સ્થિતિ છે, તો પાણી જ્યારે ભરાયા હશે ત્યારે શું હશે એની તમે ખાલી કલ્પના કરી શકો છો. તમે પણ અહીંયા જ રહે છો?
અહીંયા જ અહીંયા જ રહીએ છીએ.
તમારા ઘરે પણ પાણી ભરાયેલા હતા?
પાંચ ફૂટ સુધી પાણી ભરેલા, ઘરમાં પાંચ ફૂટ સુધી પાણી હતું.
પાંચ ફૂટ પાણી ડૂબી જવાય.
ઘર વખરી બધી ડૂબી ગઈ,
કોઈ મદદ નહીં, કશું જ નહીં,
કશું જ નહીં.
તો કેવી રીતે ટકી શકે આટલો સમય?
એ તો ઉપર ઘરવાળા ત્યાં ગતા હતા એટલા માટે કશું જ મદદ નહીં,
પીવાનું પાણી, જમવાનું કશું, આ લોકોની જે હાલત છે જ.
કશું જ નહીં. હજુ હજુ સુધી કશું જ નહીં સગવડ થઈ, કશું
કશું જ નહીં, કોઈ સગવડ નહીં.
એટલે આજે પાણી ઓસર્યા પછી કોઈ મદદ નથી આવી?
પછી પણ પછી પણ કોઈ નથી આવ્યું, કોઈ જોવા સુદ્ધા, કોઈ પૂછવા સુદ્ધા નથી આવ્યું.
કે આ લોકો શું કરે છે? આટલું પાણી બધું થોડું કે કાંટો આ બાજુમાં કશું, એટલે કોઈ જ નથી
એટલે
ઘર વખરી બધી ડૂબી ગઈ છે, પલંગ, ફ્રીજ, અંદર આગળ બધું જ, ગાદલા બદલા બધું જ, કશું જ કાઢવા નથી રહ્યા, કોઈ મેસેજ નહીં,
આવ્યું. હમણાં અમારી પાસે પીવાનું પાણી નથી.
લાઇટ નહીં, અંધારામાં ત્રણ દિવસ અંધારામાં લાઇટ વગર.
તો મતલબ તમે ફોન પણ ના કરી શકો કોઈને?
ફોન પર એ લોકોનો કોઈ કોન્ટેક જ ના હોય તો,
કોન્ટેક જ, ફોન જ સ્વિચ ઓફ આવે,
હા, એટલે ફોન તો કોઈના લાગતા જ નહોતા.
અરે ફોન તો ક્યાં વાત કરો છો, એ લોકો તો નેટ પણ એ લોકો સર્વિસ બંધ કરી દીધી વીએમસી તો, કે કોઈ ન્યૂઝ નહીં, કેટલું પાણી જાય છે, કશું જ કોઈ પ્રકારના ન્યૂઝ નહીં, પાણી છોડવાના છે, કેટલું છોડવાના છે, કેટલું આપવાના છે, કોઈ પ્રકારના ન્યૂઝ નહીં.
ફોન જ સ્વિચ ઓફ આવે. હા.
એમ ખાલી એટલો મેસેજ હતા કે સલામત સ્થળે જતા રહો. હવે સલામત સ્થળે એટલે અમારા તો જો ઘરમાંથી મારા વાઈફ ચાર દિવસ આજે નોકરી કરીને આવ્યા છે, ચાર દિવસે ઘરે આવ્યા છે. એણે તો પૂર જોયું જ નથી, ચાર દિવસે ઘરે આવ્યા. હું તે દિવસે પાણી આવ્યું એ દિવસ સાડા સાત વાગે નોકરી મૂકી આવ્યો નાઇટમાં, તે ચાર ચાર દિવસ આજે ઘરે આવ્યા છે. કેમ કે સામેથી અહીંયા આવવા એવી કોઈ પરિસ્થિતિ જ નહોતી.
અને હોસ્પિટલ સામે જ છે, તમે ક્વાર્ટર ક્રોસ કરો એટલે, અને છતાંય ચાર દિવસ સુધી આવી ન શકે કેમ કે પાણી ભરાઈ ગયા હતા.
સામે જ છે, સામે જ છે. હા, પાણી ભરેલું, ચાર દિવસ સુધી આવી ના શક્યા. બોલો,
ઓહો, તો એમણે તો જ્યારે આજે ઘર જોયું હશે.
આજે આજે આખું હવે આજે પાણી ઉતર્યું એટલે ઘરે આવી શક્યા એમ, નહીં તો આવા એવું નહોતું એમ.
ઓકે, અને ઘરે બાળકો છે?
હા, બાળકો બધા બધા ફેમિલી વાળા છે બેન, બધા ઓલ બધા ફેમિલી વાળા, બધા ફેમિલી મેમ્બર જ છે, ફૂલ ફેમિલી છે. અને એ લોકો અમુક સામે આવ્યા બી ખરા, પણ એ લોકો બી આવી શકાય એવી પરિસ્થિતિ જ નહોતી અહીં ગાડી. એ લોકો બી ખબર નહીં શું સામે આવ્યા તો પૂછે, પણ હવે આ જવાય તો ને પણ અહીંયાથી બહાર પણ.
એટલે બહાર તો પાંચ ફૂટ તો ઘરમાં પાણી ભરાયેલું હોય, એટલે ઘર તો ઉપર છે.
અરે બહાર તો આખા ડૂબી જાય એટલું પાણી.
ડૂબી જવાય એટલું પણ
હા
અને આ તો અંદરની સાઈડે છે, બહારની સાઈડે તો પાણી આમ નદીની જ્યાં વહે તો ખેંચી જાય આપણને,
ખેંચી જાય,
હા.
પાણી ખેંચીને જતું રહેતું, એમાં તો જવાય જ નહીં.
જવાય જ નહીં. મગર, સાપ, આ તે બધાની.
મગર, સાપ, દેડકા, પછી આ કાચબા બધું જ ફરે અંદર.
હમ હમ.
અને પાણીમાં ઉતરાય નહીં ને, એટલા બધા પાણીમાં કેવી રીતે ઉતરાય પાણી? બહાર નીકળો આખું તમે ડૂબી જાય એટલું ઊંડું પાણી હતું અહીંયા તો બહારની સાઈડે.
તો તમે આટલા કેટલા સમયથી તમે વડોદરામાં છો?
દસ
મેં દસ બાર વર્ષ થઈ ગયા.
દસ બાર વર્ષ થઈ ગયા.
દસ બાર વર્ષથી. તો તમે બે હજાર ઓગણીસમાં એ flood જોયું, પણ ત્યારે અહીંયા આવેલું?
હમ. હા, જોયું ત્યારે. હા, અહીંયા જ હતા, પણ ત્યારે ઓછું હતું એટલે અમને આટલું બધું નહોતું, આટલું બધું નહોતું આવ્યું.
આટલું બધું પાણી નહોતું આવ્યું ને ત્યારે? ત્યારે વરસાદ વધારે હતો, પણ આટલું પાણી, કેમ કે આ જે પાણી છોડ્યું એ પાણી છોડવામાં બહુ મિસમેનેજમેન્ટ થયું છે.
હા,
હા મેં બરાબર છે.
એક સાથે પાણી છોડી દીધું છોડી દીધું.
પાણી એકદમ જ એ લોકોએ છોડીને અમને કંઈ જાણ બી નહીં કરી. રાતે અમે લોકો જોઈએ કે કેટલું લેવલ છે, એ બધું જ બંધ કરી દીધું એ લોકોએ, તમને કોઈ ખબર જ ના પડી.
અચ્છા, પાણી છોડ્યું એની પહેલાંય નહોતું કહ્યું કે કોઈ વ્યવસ્થા કરી લો?
ના, એટલે એમાં બતાતું જ હા, એવું કશું બતાવ્યું જ નહોતું એમ, મોબાઈલમાં કશું જ નહોતું બતાવતા.
હમ હમ.
એટલે પછી અમે લોકો તો બી વ્યવસ્થા કરીએ, પણ આ તો સવારમાં જોયું તો અચાનક પાણી આવી ગયું, નીચે ઉતરાય એવું નહોતું અમારી હાલત.
અરે બાપ.
તો ઉતરીને બી ક્યાં જઈએ અને શું કરીએ એમ? નીચે અનાજ અમારું ખરું, પણ બધું જ ખરાબ થઈ ગયું.
હમ હમ
ખાવાનું શું અમારે આવા હમણાં અઠવાડિયું બી અમારે ખાવું તો ક્યાંથી ખાવાનું એમ? પાણી નથી પીવાનું, ત્રણ દિવસથી નાહ્યા નથી બધા, એમને એમ જ બધા ફરીએ છીએ.
હમ. એટલે આ બતાવવાનો ઉદ્દેશ્ય મારો એ છે, જેમ કે હું અહીંયા આવી એનું કારણ કે મેસેજ પહોંચાડવા છતાં મદદ નથી પહોંચતી. હવે પાણી ઓસર્યા છે એના પછી આ લોકોને બહુ મદદની જરૂર છે. અને બીજું કે આ હું આખા રસ્તા પર જોતા જોતા આવી છું, ઘણા બધા પશુ મૃત્યુ પામેલા છે. જો એ લોકોના મૃતદેહ નહીં હટાવવામાં આવે, આ ગંદકી સાફ નહીં કરવામાં આવે, જો આ લોકોને મદદ નહીં કરવામાં આવે તો વડોદરાની કપરી પરિસ્થિતિ હવે શરૂ થવાની છે. એટલે આ લોકોને હવે તો મદદ કરો. અને બીજું કે બધી જગ્યાએ દરેક ઘરમાં બહુ મોટા નુકસાન થયા છે. આ લોકોને આ નુકસાનમાંથી બહાર કેવી રીતે લાવશે? એટલે હું નથી માનતી કે અહીંયા કોઈ જ કરોડપતિ રહે છે, બધા જ મિડલ ક્લાસ ફેમિલીઝ છે અને મિડલ ક્લાસ ફેમિલીઝ માટે બહુ મહત્ત્વનું છે કે ટીવી, ફ્રીજ આ બધી વસ્તુઓ બહુ જ વિચારીને લાવતા હોય છે અને જ્યારે લોકોના એ ટીવી, ફ્રીજ, ઘરવખરી સામાન બધું જ બરબાદ થઈ જાય તો એ લોકો સાવ નોંધારા બની જાય છે. આવા સમયે જ્યારે એમને મદદ નથી મળતી ત્યારે બીજું કશું જ નહીં, એ ભરોસો તૂટતો હોય છે, વારંવાર તૂટે છે, એ લોકો વારંવાર ભરોસો કરે છે. પણ હવે આ વિષ ચક્ર બંધ થાય એવી મને અપેક્ષા છે. હું આ વડોદરાના લગભગ ચોથા પાંચમા વિસ્તારમાં આવી રહી છું અને જ્યાં જોવું ત્યાં આ જ પીડા છે અને કોઈ જગ્યાએ મદદ નથી પહોંચી, તો મદદ પહોંચી ક્યાં એ સવાલ છે.
ક્યાં ઘર ખોલી ઘરની સ્થિતિ બતાવવા આવવાનું.
હા, ઓ બાપ રે.
જો આવતા રહો મેડમ, જો
જો વોશિંગ મશીન, ફ્રીજ બધું.
આ વોશિંગ મશીનની સ્થિતિ જુઓ.
ઓહો હો હો હો,
આ બાજુ જુઓ તમે, બધાના ઘરમાં આ સ્થિતિ છે. વોશિંગ મશીન જુઓ, પેલું ફ્રીજ જુઓ, એટલે પાણી છેક સુધી અહીંયા ભરાઈ ગયું છે, ઉપર સુધી પાણી
બધાના ઘરમાં જ સ્થિતિ.
જમવાનું બગડી ગયું ને વોશિંગ મશીન જુઓ ત્યાં.
બધું જ. આપણું વોશિંગ મશીન જુઓ, આ ફ્રીજ પણ જુઓ, આ બાજુ ઘરનું સ્થિતિ જુઓ.
હા, ઓહો હો હો, ફ્રીજ પડી ગયું.
આવતા રહો, આવતા ચાલીને આવતા રહો આ બાજુ.
હા, એક મિનિટ,
ધીમે રહીને જોજો. હા, સ્લીપ ના ખાઈ જોજો, પાણી ભરાયું છે ને,
તમે શૂટમાં શું કરવું એ
લાઇટ પણ નથી.
હમ હમ લાઈટ તો હજી નથી આવી ને?
ધીરે ના, એ તો બે ત્રણ દિવસ પછી કીધું છે લાઇટ.
હજી તો નહીં આવી શકે.
ધીરે ધીરે જો આ રસોડું છે અને પેલું અંદર બેડરૂમ જો, આખો પાણીથી ભરાઈ ગયો છે.
હા, ઓહો હો હો, લોકો નોકરીએ નીકળ્યા હોય અને પછી આવે
જો હા, તો તાળું મારીને તાળું મારીને ગયા હોય બેન, અને સામેથી આવવાની પરિસ્થિતિ નહોતી.
બે ગાડી એમની પાણીમાં ડૂબી ગઈ છે.
જો અંદર
એટલે બાઈક, ગાડી આ બધું તો.
હવે એ તો ઘરની પરિસ્થિતિ જુઓ.
હમ હમ હમ
ધીરે ના મેડમ.
ઓહો હો હો, કોનું ઘર છે? તમારું છે?
હા, એમનું પોતાનું જ છે.
વિજયભાઈ આ ઓન ડ્યુટી હતા,
તમે નોકરીએ ગયેલા હતા?
નોકરી પર હતા ને. ના, નોકરી નતો, હું ઘરે હતો.
અચ્છા, અને આજે આવ્યા?
હમ. હા, આજે.
જો
તો હમણાં ઘર ખોલ્યું?
હા, હવે ખોલ્યું.
તો ફેમિલી
ફેમિલી બધું આણંદ છે હમણાં.
એમના વાઈફ બી જોબ કરે છે એટલે
જોબ.
આણંદ છે?
હા, આણંદ છે.
તો તમે અહીંયા નોકરી કરો છો?
હા, અમે બંને અહીંયા કરે છે, પણ એ મેટર્નિટી લીવ પર છે એવું છે.
ઓહો,
હમ.
તો કેવી રીતે બધું આને આમાંથી બહાર કેવી રીતે આવશો? આ તો
તો હવે ધીમે ધીમે કરીશું, બીજું તો શું.
તમારી ગાડી પણ ડૂબી ગઈ છે?
હા, પેલી અલ્ટો છે એ મારી કાર છે, એ ડૂબી ગઈ છે.
હા,
બાઇક અને
બાઈક
તો બાઈક, અલ્ટો આ બધું આમ અચાનક ઉપરથી તો આવ્યું નહીં હોય, બહુ મહેનત કરીને વસાવેલું હશે.
હા, બાય. હા, નોકરી કરીને બીજું તો શું, હવે નસીબ, કરીશું ધીમે ધીમે.
બાપરે. અને ગ્રાઉન્ડ ફ્લોર પરના મોટા ભાગના ઘરની આ જ હાલત છે. બીજું કે આ એ વિસ્તારો છે કે જ્યાં આટલી સરળતાથી પૂર આવી રીતે નહોતું આવતું, આ વખતે આવ્યું છે, ઓછા વરસાદમાં આવ્યું છે. તો એનું કારણ કે ખબર નહીં આ લોકો આગાહી જોતા હશે કે કેમ, અથવા એ આગાહી પર ભરોસો નથી કરતા કે સમસ્યા શું છે મને સમજાઈ નથી હજી સુધી. ભરૂચની વાત હોય કે વડોદરાની વાત હોય, કે તમને ખબર છે કે ઉપરવાસમાં વરસાદ પડવાનો છે, તમે દેખી રહ્યા છો કે ત્રણ સિસ્ટમો ગુજરાત પર ભેગી થઈ છે, તો અહીંયા નહીં તો બીજે ક્યાંય વરસાદ તો પડવાનો જ છે, તો તમને બધી જ ખબર છે અને છતાંય જો તમે કશું નથી કરતા અને કેમ નથી કરતા એ ખબર નથી. એમણે કહ્યું અને એના સિવાય બીજી સાંત્વના શું આપે, નસીબ એવું કહેવા સિવાય. પણ આપણું નસીબ કે આવા નેતાઓ આપણા માથે ભટકાયા અને આપણું નસીબ કે એ લોકો આટલા બેજવાબદાર હોવા છતાં વારંવાર એમને ચૂંટીને જનતા મોકલે છે. આપણું નસીબ કે એવા અધિકારીઓ છે કે જે લોકો ખૂબ પીડામાંથી બહાર થઈને પરીક્ષા પાસ કરીને પછી નોકરી મેળવે છે અને નોકરી મેળવ્યા પછી એ ભૂલી જાય છે કે કયું કામ કરવા માટે આવ્યા છે. તો આ બધી નસીબની બલિહારી છે. કુદરત કોઈ દિવસ એવી ક્રૂર નથી હોતી. એ કુદરતની ક્રૂરતા આપણને માણસોનું ચરિત્ર બતાવે છે જે પોતાની જવાબદારી અને ભાન ભૂલે છે. આશા રાખીએ કે આ જોયા પછી આ લોકોના જીવનમાં કશું કંઈક સારું થઈ શકે, આ લોકોને મદદ પહોંચે એના માટે કોઈક પ્રયત્ન કરે. બાકી હવે એ એકલો છોકરો કેવી રીતે આખું એ ઘરને સંભાળશે એ બહુ મોટો પ્રશ્ન છે. નમસ્કાર.